દિવસીય સત્સંગ યાત્રાના વિરામ સત્રે ભાગવત ભગવાન વક્તા પૂજની જીગ્નેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરાવવા વિદવત વિપ્રોને વિનંતી કરીશ. નામ તેનો નાશ આપણને બધાને ખબર છે કે જન્મ લીધો એમણે એક દિવસ આ જગતમાંથી જવાનું છે, પણ તે છતાં માનવ જાણે મેં કર્યું કરતલ દૂજો કોઈ, આ આદરા અધૂરા રહે મારો હરી કરે સો હોય. આપણે બધા જ એક એવા ગુમાનમાં જીવીએ છીએ, એવા અભિમાનમાં જીવીએ છીએ કે જાણે હું તો અજર અમર છું. એક સરસ રચના છે કે જીવ શાને ફરે છે ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં. આ દેહ એ ભાડાનું મકાન છે. એક ને એક દિવસ આપણે એ ભાડાનું મકાન ખાલી કરવું જ પડશે. અને ત્યારે આ એક ગ્રંથ એવો છે કે મૃત્યુના ડરથી મુક્તિ અપાવે તે શ્રીમદ્ ભાગવત. પરીક્ષિત સાતમે દિવસે એમના મોક્ષ ગતિનો એમને ખ્યાલ હતો, પણ આપણને ખબર નથી ક્યારે, ક્યાં અને કેમ. એવી આ દિવ્ય ચરિત્ર ગાથાનું ગાન આપણે સપ્તમ દિવસના વિરામ સત્રે દાદલ પરિવારના સદભાગીપણાથી આજે કારતકવત અષ્ટમી, કાલાષ્ટમી, કાળભૈરવ જયંતિના પાવન દિવસે શ્રવણ કરવાના છે. આપ સૌને બે ત્રણ વાતનો અનુરોધ કરી દઉં કે સત્ર વિરામે મહાપ્રસાદ લેવો. કુલદેવી નાગણેચી માતાજી અને વાસુકી દાદાની પ્રતિમા આપણા મુખ્ય પ્રવેશ દ્વારની સામે દાનભેટ અહીં સ્વીકારાઈ છે, એ કાર્યાલય પર ઉપલબ્ધ છે. દાદલ પરિવારના દરેક પરિવારજનોને કુલદેવી નાગણેચી માતાજી અને વાસુકી દાદાની આ પ્રતિમા અવશ્યપણે વસાવવા અનુરોધ કરીએ છીએ. આવું સપ્તમ દિવસના વિરામ સત્રની જેનો આપણને ડર છે, એવા મૃત્યુના ડરથી મુક્તિ અપાવનારા આ ગ્રંથનું ગાન આપણે પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રી મુખેથી શ્રવણ કરીએ. અસ્ખલિત રીતે વહેતા રસ અમૃતના રસ પ્રવાહ આજે અહીં લાખામાચી લાખાખડા, તાલુકો થાનગઢ, જિલ્લો સુરેન્દ્રનગરની ધરા પર વિરામ લેશે. પણ આવતી તારીખ એકવીસથી કુકરવાડા, તાલુકો વિજાપુર, સોની પરિવારના યજમાન પદે ફરી આ ગંગા પ્રવાહિત થશે. આમ પૂજ્ય દાદાના મુખેથી ગંગાના પ્રવાહની જેમ આ ભાગવતી ગંગા ગુજરાત, ભારત અને પરદેશમાં પણ વહી રહી છે. એ અસ્ખલિત પ્રવાહના આપ સૌને Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે એ ચેનલના આવા આપના જોડાણથી દરેક કથા અને પ્રસંગોની દિવ્ય ઝાંખી અને જીવંત પ્રસારણની લિંક આપને સીધી મળતી થઈ જશે. એન્ડ્રોઈડ મોબાઈલ જેની પાસે છે એ સૌને વિનંતી કરું કે આપના મોબાઈલમાં એક મોબાઈલ નંબર આપ સેવ કરી લેશો, નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર. આ નંબર પણ આપના મોબાઈલમાં સેવ કરશો, જેથી તથાસ્તુ વિદ્યાપીઠના પ્રેમ મંદિરમાં બિરાજતા મીઠુડા રાધાકૃષ્ણ દેવની દિવ્ય દર્શનની ઝાંખી, દાદાના મુખેથી સ્ફુરેલો સુવિચાર અને તથાસ્તુ વિદ્યાપીઠ પરિસરમાં આયોજિત થનારા કાર્યક્રમોની વિગતો આપને સીધી જ મળતી થઈ જશે. વેણુ રેણુ અને ધેણુની ધરા એટલે વૃંદાવન, જ્યાં ભગવાને પણ ધૂળેટીનો ઉત્સવ મનાવેલો, એવી દિવ્ય ધરા પર આગામી તારીખ બાવીસ બે બે હજાર છવ્વીસથી તારીખ અઠ્યાવીસ બે બે હજાર છવ્વીસ દરમિયાન વર્ષ દરમિયાન રાધે રાધે પરિવાર દ્વારા યોજાતા તીર્થક્ષેત્રો અને ધર્મક્ષેત્રોના એ સત્સંગ યાત્રાના પ્રવાસ સાથે, યાત્રા સાથે પૂજ્ય દાદાના વ્યાસાસને વૃંદાવન ખાતે બાવીસ બે થી અઠ્યાવીસ બે છવ્વીસ દરમિયાન પૂજ્ય દાદાના વ્યાસાસનની કથાનું રાધે રાધે પરિવાર દ્વારા આયોજન થઈ રહ્યું છે. આ કથાના મુખ્ય યજમાન, સહ યજમાન, દૈનિક યજમાન, પ્રસાદ યજમાન તરીકે પણ સદભાગી થઈ શકાય છે અને આપણા સ્વજન કે આપણા પૂર્વજની સ્મૃતિમાં પોથી યજમાન તરીકે પણ એકત્રીસ હજાર રૂપિયાના સહયોગથી પોથી યજમાન તરીકે પણ સહભાગી થઈ શકાય છે. એક વ્યક્તિનું નહિવત શુલ્ક એટલે કે સાત હજાર રૂપિયાના પ્રતિ વ્યક્તિના શુલ્કથી આ સત્સંગ યાત્રાના આપણે સાક્ષી બની શકીએ છીએ. ટિકિટ યાત્રીએ પોતાની રીતે કરાવવાની રહે છે. આવતા સત્યાવીસ ત્રણથી બે ચાર બે હજાર છવ્વીસ દરમિયાન રાધે રાધે પરિવારનું અન્ય આવું એક આયોજન સૌને સાથે રાખી, સૌની એમ હોય કે દાદાની કથા આપણે કરીએ એવી એક સહજતાથી સૌને સહભાગી બનાવવાના ઉદ્દેશ્ય સાથે, એવા સૌની સહભાગિતા સાથે રેસકોર્સ મેદાન રાજકોટમાં પણ આપણે રાત્રિના આઠ ત્રીસથી અગિયાર ત્રીસ દરમિયાન સત્યાવીસ ત્રણથી બે ચાર બે હજાર છવ્વીસ દરમિયાન સર્વ પિતૃ મોક્ષાર્થે આપણે ભાગવત કથાનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આ ઉપરાંત આવતા શ્રાવણ માસ આસપાસના દિવસોમાં કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું આયો શરણ તિહારી પ્રભુ પાર તાર તું, એવા દેવાધિદેવ મહાદેવના સાનિધ્યમાં કૈલાસ યાત્રાના એ આયોજન સાથે પૂજ્ય દાદાની વ્યાસાસનની બહુ જ જૂજ સંખ્યામાં જોડાનાર ભક્તો સાથેની એ આપણી સત્સંગ યાત્રા અને કથાનું આયોજન થઈ રહ્યું છે. આવતા શ્રાવણ માસ આવતા શ્રાવણ માસમાં રાજકોટ ખાતે માસ પારાયણનું આયોજન અને શારદીય નવરાત્રિમાં આયોજિત થતા શારદીય નવરાત્રિમાં આયોજિત થતા આપણા પૂજ્ય દાદાના આદ્યશક્તિના અનુષ્ઠાન સાથે પાવાગઢ ખાતે પણ આપણે રાધે રાધે પરિવાર દ્વારા દેવી ભાગવતનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. શ્રાવણ માસનું આયોજન હજુ નિશ્ચિત થઈ આપ સૌને જાણ કરવામાં આવશે. આ આપણું સંભવિત આયોજન છે. ઠાકોરજીને પ્રાર્થના કરીએ કે એ પણ આયોજન આપણા બધાના સહિયારા સાથ અને સત્સંગની યાત્રાનો આપણને લાભ મળે. ફરી વિનંતી કરું, આ બધી જ વિગતો માહિતી માટે અહીં રાધે રાધે સાહિત્ય સ્ટોલ પર પણ રાધે રાધે પરિવારના કાર્યકર્તા બિરાજમાન છે. કાલે કેટલાક બહેનો મને પૂછતા હતા વૃંદાવન અંગે, તો ત્યાં રાધે રાધે સાહિત્ય સ્ટોલ પર બિરાજમાન અમારા રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરી અને વહેલા તે પહેલાંના ધોરણે, કારણ કે દરેક આયોજનોમાં સંખ્યા નિશ્ચિત હોય છે અને આ ગુજરાત સિવાયના રાજ્યોમાં કે શહેરોમાં કે તીર્થક્ષેત્રોમાં આયોજન માટે પણ આગોતરા આપણે તૈયારી કરવી પડતી હોય, સૌને એમાં ત્યાં પૂછપરછ કે માહિતી માટે મળવા વિનંતી છે. સાથે સાથે નવસો નવ્વાણું આઠસો અઠ્યાસી છવ્વીસ બાર એ નંબર આપ અવશ્ય સેવ કરશો અને એ નંબર પરથી પણ આ અને અન્ય આયોજનોની વિગતો આપ સૌને મળી રહેશે. સૌને આવા સત્સંગ યાત્રાના સદભાગી થવા રાધે રાધે પરિવાર, તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર અને Radhe Radhe education and charitable trust દ્વારા હાર્દિક વિનંતી કરું છું. એક બુટ્ટી મળી છે અને એક ચાવી પણ મળી છે, જેમની હોય ત્યાં કાર્યકર્તા પાસેથી મેળવી લેશે. આવો મૃત્યુના ડરથી મુક્તિ અપાવનારા આ ગ્રંથનું ગાન પૂજ્ય દાદાના મુખેથી આપણે સૌ શ્રવણ કરી સદભાગી બનીએ. સૌનું સ્વાગત. જય શ્રી પાબુજી મહારાજ, જય વાસુકી દાદા, જય સુરાપુરા દાદા, જય ગેબીનાથજી. સૌને ધાધલ પરિવારના જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.